મિત્રો, આપણો ભારતીય રૂપિયો યુએસ ડોલરના મુકાબલામાં કેટલો કમજોર પડી ગયો છે એ વાત તો આપણે બધા જાણીએ જ છીએ. અને પાછલા મહિનામાં તો મિત્રો, ડોલરની કિંમતોએ બધા રેકોર્ડ તોડી નાખ્યા હતા. એક ડોલર બરાબર ચોર્યાસીથી પંચ્યાસી રૂપિયા થતા હતા. એવું પણ કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે બે હજાર ચોવીસ સુધી એક ડોલર પંચ્યાસી રૂપિયાની આજુબાજુ પહોંચી શકે છે. મિત્રો, માર્ચ બે હજાર એકવીસ સુધી એક ડોલર બરાબર બોતેર રૂપિયા થતા હતા. પણ મિત્રો, શું તમને ખબર છે કે આવું થઈ શું કામ રહ્યું છે? શું કામ રૂપિયાની વેલ્યુ લગાતાર ઘટી રહી છે અને એ પણ આટલી ઝડપથી? કોણ નક્કી કરે છે કે કઈ કરન્સીની વેલ્યુ ઘટશે અને કયા દેશની કરન્સીની વેલ્યુ વધશે? કોણ નક્કી કરે છે કે ડોલર ઉપર આવશે અને રૂપિયો નીચે આવશે અને રૂપિયો નીચે આવવાથી ભારતને કેટલો નુકસાન થઈ શકે છે? તો મિત્રો, અહીંયા સૌથી પહેલા તો તમને એ સમજવું પડશે કે ભારતને નુકસાન શું થઈ રહ્યું છે. મિત્રો, તમે પોતે જ વિચારો કે બે હજાર એકવીસમાં તમને એક ડોલર લેવા માટે બોતેર રૂપિયા આપવા પડતા હતા, બરોબર છે? પછી ખાલી દોઢ બે વર્ષોમાં જ એ જ ડોલર લેવા માટે હવે તમને બ્યાસીથી ત્ર્યાસી રૂપિયા આપવા પડી રહ્યા છે. હવે ડોલર લેવા શું કામ છે? તો મિત્રો, ડોલર જ ગ્લોબલ કરન્સી છે. દુનિયાના વધારે પૂરતા દેશ ડોલરમાં જ પેમેન્ટ લે છે. માટે જો ભારતને બીજા કોઈ દેશ પાસેથી કાંઈ લેવું છે તો એનું પેમેન્ટ જે છે એ યુએસ ડોલરમાં કરવું પડશે. ઉદાહરણ માટે જો ભારતને દુબઈ પાસેથી ઓઇલ લેવું છે તો દુબઈ એમ કહી શકે છે કે એને ઓઇલની જે કિંમતો છે એ યુએસ ડોલરમાં જ ચૂકવવામાં આવે. હવે રૂપિયો નીચે આવવાથી શું થયું? માની લ્યો કે ભારતે કોઈ બીજા દેશ પાસેથી કોઈ વસ્તુ લીધી જેની કિંમતો એક લાખ ડોલર નક્કી થઈ, તો જ્યાં ભારતને માર્ચ બે હજાર એકવીસ સુધી એક લાખ ડોલર માટે બોતેર લાખ રૂપિયા ચૂકવવા પડતા હતા, હવે એ જ એક લાખ ડોલર માટે ભારતને બ્યાસીથી ત્ર્યાસી લાખ રૂપિયા ચૂકવવા પડશે. એ વસ્તુની કિંમત સેમ જ છે, પણ ભારત માટે નવથી દસ લાખ રૂપિયા કિંમત વધી ગઈ, કારણ કે રૂપિયો જે છે એ નીચે આવી ગયો. મિત્રો, આ તો ખાલી એક લાખ ડોલરનો એક નાનકડો ઉદાહરણ આપી રહ્યો છું, પણ હકીકતમાં તો ગ્લોબલ લેવલ ઉપર દેશની બધી જરૂરિયાતોને પૂરી કરવા માટે ભારતને કરોડો અરબો રૂપિયા આપવા પડે છે. હવે સવાલ એ આવે છે કે જે યુએસ ડોલર છે એ ગ્લોબલ કરન્સી શું કામ છે? કોઈ બીજા દેશની કરન્સી પણ ગ્લોબલ કરન્સી હોઈ શકે છે. શું કામ ડોલરથી જ ગમે એ કરન્સીની વેલ્યુ કરવામાં આવે છે? મિત્રો, આનો જવાબ છે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન થયેલા બ્રેટન વુડ્સ એગ્રીમેન્ટ, જેમાં કોઈ કરન્સીને ગ્લોબલ ન્યુટ્રલ કરન્સીને નક્કી કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બધા દેશોની હાલત ખરાબ થઈ ગઈ હતી, પણ માત્ર અમેરિકા એક એવો દેશ હતો જેને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન વધારે કોઈ નુકસાન નહોતો થયો. અમેરિકાનો વેપાર પૂરો નહોતો થયો, ઇન્ડસ્ટ્રીઓ બરબાદ નહોતી થઈ. અમેરિકા બીજા વિશ્વયુદ્ધમાં સામેલ જરૂર થયો હતો, પણ અમેરિકાની જમીન ઉપર કોઈ પણ યુદ્ધ નહોતો થયો. અને અમેરિકાએ યુદ્ધના ચાલતા મિત્રો બીજા દેશોમાં ઘણા બધા હથિયારો વેચીને ઘણા બધા પૈસા કમાવ્યા, જેના લીધે અમેરિકાની અર્થવ્યવસ્થા બાકી દેશોની તુલનામાં ઘણી સારી હતી તે સમયે. એવામાં મિત્રો, જે યુએસ ડોલર હતો એ યુએસ ડોલર એક સ્ટેબલ અને સ્ટ્રોંગ કરન્સીના રૂપમાં ઉભર્યો. ત્યારે અમેરિકા આર્થિક રીતે ખૂબ જ મજબૂત હતો અને એટલા માટે ત્યારે ડોલરને રિઝર્વ કરન્સી તરીકે નક્કી કરવામાં આવ્યો. રિઝર્વ કરન્સી મતલબ કે એ કરન્સી જેને બાકી બધા દેશોના સેન્ટ્રલ બેંક સૌથી મોટી કરન્સીના રૂપમાં પોતાની પાસે રાખશે અને ડોલર એક રિઝર્વ કરન્સી છે, માટે આને બીજા દેશો સાથે વેપાર કરવા માટે ડોલર રાખવામાં આવે છે. આજથી દસ વર્ષ પહેલા એક ડોલર ભારતના પચાસ રૂપિયા બરાબર હતો અને આજથી ચાલીસ વર્ષ પહેલા મિત્રો ડોલરની વેલ્યુ ભારતમાં આઠ રૂપિયા બરાબર હતી. મતલબ કે મિત્રો આજથી ચાલીસ વર્ષ પહેલા ભારતનો રૂપિયો આજના રૂપિયાના મુકાબલામાં દસ ગણો વધારે મજબૂત હતો. હવે મિત્રો રૂપિયો નીચે આવવાનું કારણ શું છે એ તમને જણાવું છું. તો જુઓ મિત્રો, બધી જ કરન્સીની વેલ્યુ એની ડિમાન્ડ અને સપ્લાય ઉપર આધારિત હોય છે અને ડિમાન્ડ અને સપ્લાય જે હોય છે એ ઘણા બધા ફેક્ટર ઉપર આધારિત હોય છે, જેમ કે interest rate, inflation, company flow અને સર્ક્યુલેશન ઓફ ડોલર. અહીંયા સૌથી પહેલા આપણે ઇન્ટરેસ્ટ રેટની વાત કરીએ. જ્યારે કોઈ દેશ ઇન્ટરેસ્ટ રેટને વધારી નાખે છે તો ઇન્વેસ્ટરો ત્યાં વધારે ઇન્વેસ્ટ કરે છે, જેનાથી એમને ઇન્વેસ્ટ કરેલા પૈસા ઉપર વધારેમાં વધારે રિટર્ન મળી શકે. આ ઇન્વેસ્ટમેન્ટના વધવાથી ડિમાન્ડ ઘણી વધી જાય છે અને જે સપ્લાય છે એ સપ્લાય ઓછી થઈ જાય છે. હવે જ્યારે કોઈ કરન્સીની ડિમાન્ડ વધી જાય છે અને સપ્લાય ઓછી થઈ જાય છે તો એકદમ સાફ વાત છે કે એ કરન્સીની વેલ્યુ પણ વધશે. આ તો વાત થઈ ઇન્વેસ્ટરોની, પણ હવે વાત કરીએ એ લોકોની જે બેંકોથી મળવાવાળા લોન ઉપર નિર્ભર હોય છે. તો મિત્રો જ્યારે ઇન્ટરેસ્ટ રેટ વધી જાય છે તો લોકો જે છે એ લોન લેવાનો ઓછો કરી નાખે છે, જેનાથી ફ્લો ઓફ મની મતલબ કે કેપિટલ ફ્લો ઓછો થઈ જાય છે. આના લીધે ડિમાન્ડ તો હોય છે પણ આમ છતાં પણ સપ્લાય ઓછી થાય છે. હવે આવો જ કંઈક મિત્રો યુએસએ પણ કર્યો છે. યુએસએ પોતાના ઇન્ટરેસ્ટ રેટ વધારી નાખ્યા છે, જેનાથી લોકોને ડોલર લેવામાં વધારે પોતાનો ફાયદો જોવા મળી રહ્યો છે. ઇન્વેસ્ટરોએ બીજા દેશો પાસે કરેલા પોતાના ઇન્વેસ્ટમેન્ટને વિડ્રો કરી લીધો છે, કાઢી લીધો છે, જેનાથી યુએસમાં ઇન્વેસ્ટ કરી શકે અને આ કારણથી ડોલરની વેલ્યુ લગાતાર વધી રહી છે. હવે જે ઇન્વેસ્ટર છે એ અમેરિકામાં ઇન્વેસ્ટ કરવા માટે બાકી દેશોમાં જે એમના ડોલર પડ્યા છે એ ડોલરને એ કાઢી રહ્યા છે. મિત્રો ભારતમાંથી પણ ડોલર નીકળ્યા છે, માટે ભારતમાં સર્ક્યુલેશન ઓફ ડોલર રિડ્યુસ થઈ ગયો છે. હવે આનાથી શું થશે? તો મિત્રો આનાથી હવે ભારતને જ્યારે પણ કોઈ પેમેન્ટ ડોલરમાં કરવી હશે તો એના ફોરેન રિઝર્વમાં ડોલર વધશે જ નહીં. તો એનાથી શું થશે? તો ભારતને રૂપિયાની વેલ્યુ આપી અને ફરીથી ડોલર લેવા પડશે. તો બાકીના દેશોમાં સર્ક્યુલેશન ઓફ ડોલરના ઓછા થઈ જવાથી ડોલરની જે ડિમાન્ડ છે એ વધી ગઈ છે. જ્યારે ભારતમાં ડોલરની ડિમાન્ડ વધે છે તો એના એક્સચેન્જ રેટ પણ વધે છે અને રૂપિયો જે છે એ એનાથી પણ વધારે નીચે આવી જાય છે. હવે જેમ કે ઇન્વેસ્ટમેન્ટ કરન્સીની વેલ્યુને ઇન્ફ્લુઅન્સ કરે છે એમ જ ટ્રેડ પણ કરે છે. જે દેશ ગુડ્સ અને સર્વિસને વધારે એક્સપોર્ટ કરે છે એ એને ઇમ્પોર્ટ ઓછો કરે છે, મતલબ કે નિર્યાત વધારે કરે છે અને આયાત ઓછો કરે છે. સામાન વેચે વધારે છે અને પોતે ઓછો લે છે બીજા દેશો પાસેથી. મતલબ કે એક્સપોર્ટ વધારે છે અને ઇમ્પોર્ટ ઓછો છે તો એ દેશમાં ડોલર વધારે આવશે, કારણ કે ઇન્ટરનેશનલ ટ્રેડમાં ડોલરથી જ પેમેન્ટ થાય છે. હવે જ્યારે ડોલર પોતાની મેળે જ બીજા દેશમાં જઈ રહ્યો છે તો એ દેશને પોતાની કરન્સી ખૂબ જ ઓછી ખર્ચ કરવી પડશે ડોલર લેવા માટે.
મતલબ કે આવા દેશોમાં ડોલરની ડિમાન્ડ ઘણી ઓછી છે, તો એની પોતાની કરન્સીની વેલ્યુ જે છે એ વધી જાય છે. પણ મિત્રો, જ્યારે કોઈ દેશ એક્સપોર્ટ ઓછો કરે છે અને બીજા દેશોમાંથી સામાનને ઇમ્પોર્ટ કરવો પડી રહ્યો છે, સામાનને આયાત વધારે કરવું પડે છે, બીજા દેશો પાસેથી મદદ લેવી પડે છે, મતલબ કે એ દેશ સામાનની ખરીદી વધારે કરી રહ્યો છે અને પોતાનો સામાન ખૂબ જ ઓછો વેચી રહ્યો છે, તો એ દેશને પેમેન્ટ કરવા માટે ડોલર વધારે જોઈશે, ડોલર લેવા પડશે. જેનાથી થશે એવું કે એ દેશમાં ડોલરની ડિમાન્ડ વધી જશે, જેનાથી એની પોતાની કરન્સીની વેલ્યુ ઘટી જશે. જેમ કે કાચો તેલ છે, સાઉદી અરેબિયાની પૂરેપૂરી અર્થવ્યવસ્થા લગભગ કાચા તેલ ઉપર જ નિર્ભર છે. તો કાચા તેલના ભાવ જેટલા વધશે, સાઉદી અરેબિયામાં ડોલર એટલા જ વધારે આવશે, કારણ કે સાઉદી અરેબિયા પોતાનો કાચો તેલ મોંઘા ભાવમાં વેચશે તો ડોલર વધારે આવશે. મતલબ કે જો એ દેશમાં તેલની ડિમાન્ડ વધશે તો એ દેશમાં વધારે ડોલર આવશે અને ત્યાં ડોલરની ડિમાન્ડ ઓછી થઈ જશે અને એની પોતાની કરન્સીની વેલ્યુ વધશે, એની પોતાની કરન્સી મજબૂત થઈ જશે. સરકાર, દેશ અથવા સેન્ટ્રલ બેંક કરન્સીની વેલ્યુને ઓછી કરવાની કોશિશ કરે છે. હવે દુનિયાભરમાં શું થઈ રહ્યું છે? તો ડોલરની તો ડિમાન્ડ વધી ગઈ છે, જેમ કે તમને પહેલાં જણાવ્યું. તો હવે જે બાકીના દેશો છે એ ઇન્ટરેસ્ટ રેટ વધારી રહ્યા છે, જેનાથી એમની પોતાની કરન્સીની વેલ્યુ ઘટે નહીં. જેમ કે બેંક ઓફ ઇંગ્લેન્ડે પોતાના ઇન્ટરેસ્ટ રેટ વધારી નાખ્યા છે અને આ રેટ મિત્રો પાછલા તેત્રીસ વર્ષોમાં સૌથી વધારે વધ્યા છે. હવે મિત્રો, રૂપિયાની વેલ્યુ ઘટવાથી સૌથી વધારે નુકસાન કોને થશે એના ઉપર વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો, એવા લોકો જે ફોરેન ટ્રીપ કરવા માટે જાય છે તો એમના રૂપિયાની વેલ્યુ જ નક્કી કરશે કે એમની એક ટ્રીપનો બજેટ કેટલો હશે. હવે ડોલર તો ત્યાં પણ આપવા જ પડશે, પણ ભારતીયોને સેમ ડોલરનો ખર્ચો આપ્યા પછી પણ રૂપિયાને વધારે પૈસા આપીને ડોલરમાં બદલવા પડશે. આનો મતલબ એવું થાય છે કે એક્સચેન્જ રેટ કોઈ દેશની કરન્સીને પ્રભાવિત કરી શકે છે. આવી જ રીતે જો કોઈ ભારતીય અમેરિકામાં રહે છે, જેમ કે સ્ટુડન્ટ છે, તો એમના ઉપર સૌથી વધારે અસર પડશે. રૂપિયો ઘટવાથી અમેરિકામાં એમનો રહેવાનો, ખાવા પીવાનો ખર્ચો વધી જશે. એમને જ્યારે એક ડોલર લેવા માટે બોતેર રૂપિયા આપવા પડતા હતા, હવે એ જ સેમ ડોલર લેવા માટે એમને એક્યાસીથી કરી અને ત્ર્યાસી રૂપિયા રૂપિયા આપવા પડશે. તો રૂપિયાની વેલ્યુ ઘટવાથી સૌથી વધારે અસર એ લોકો ઉપર પડશે જે અમેરિકામાં રહે છે. આના સિવાય જે વસ્તુઓ આપણે ત્યાંથી ઇમ્પોર્ટ કરીએ છીએ, લઈ રહ્યા છીએ, મતલબ કે એવી વસ્તુઓ જે બીજા દેશો પાસેથી લેવી પડે છે, બહારથી આવે છે, આપણા પોતાના દેશમાં બનતી નથી, પછી ગમે વસ્તુ હોય, તો આવી બધી વસ્તુઓ જે છે એ ભારત માટે મિત્રો ખૂબ જ મોંઘી થઈ જશે. કાચા તેલ મોંઘા થઈ જશે, પેટ્રોલ ડીઝલ મોંઘા થઈ જશે, બીજી ઘણી બધી વસ્તુઓ ભારતમાં મોંઘી થઈ જશે. કારણ કે મિત્રો, પેટ્રોલથી આખો જે ટ્રાન્સપોર્ટેશન છે એ ચાલે છે અને ટ્રાન્સપોર્ટેશનના ચાર્જ વધવાથી માલના ભાવ પણ વધી જશે, વેચવાવાળા જે છે એ વધારી નાખશે અને આના સિવાય પણ બીજી ઘણી બધી વસ્તુઓ જે છે એ ભારત માટે મોંઘી થઈ જશે. તો મિત્રો, આવી રીતે આપણા ભારત દેશમાં ડોલરની ડિમાન્ડ જેટલી વધારે હશે, જેટલો ડોલર વધારે મજબૂત થશે, એટલો જ વધારે આપણા રૂપિયાની કરન્સીની વેલ્યુ ઘટી જશે. Investment, trade, circulation of dollar અને ઇન્ટરેસ્ટ રેટ, આ બધા મળાવીને રૂપિયાની વેલ્યુને ખૂબ જ વધારે પ્રભાવિત કરી નાખશે. અને આનો સીધો અસર કોના ઉપર પડશે? તો આપણા જેવા લોકો ઉપર પડશે મિત્રો, કારણ કે વસ્તુઓ ખૂબ જ મોંઘી થતી જશે. તો મિત્રો, ઉમ્મીદ કરીએ છીએ કે આપણા રૂપિયાની વેલ્યુ ઘટવાનો સૌથી મોટો કારણ શું છે એ હવે તમે સમજી ગયા હશો. તો મિત્રો, જો આજનો આ વીડિયો તમને જાણકારી સભર લાગ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને શેર જરૂર કરજો.